આ દાદી જોઈ શકતા નથી, પણ શું દુનિયા પણ તેમને જોઈ શકતી નહીં હોય? સૂરદાસ આ દાદી છે કે પછી દુનિયા? હું તેમની પાસે ગઈ ત્યારે એમણે મને સ્પર્શ કર્યો અને જાણે આંગળીના ટેરવામાં જ તેમની દ્રષ્ટિ હોય તેમ તરત જ તેઓ મને ઓળખી ગયા. અરે, તું તો આભા દીકરા, મારા ઘરે કરિયાણું આપવા આવી હતી ને? હા દાદી, પણ તમે અહીં કેમ બેઠા છો? દાદીએ એક કાગળ મારા હાથમાં મૂક્યો. ઘરનો ટેક્સ ભરવાનો છે બેટા, 4 વર્ષથી નથી ભર્યો. જો આજે નહીં ભરું તો મારું ઘર લઈ લેશે અને પછી હું ક્યાં રહીશ? એક સમયે માથામાં કુહાડી લાગવાથી નજર ગુમાવી, બીમારીમાં દીકરો અને પતિ ગુમાવ્યા અને હવે ઘર ગુમાવવાનો વારો હતો. મહિને 1000 રૂપિયાના પેન્શન સામે 6000નો ટેક્સ. ગરીબી ખરેખર કેટલી બેહિસાબી હોય છે. મેં કહ્યું, હંસામાં, તમે ક્યારેય ઘર વિહોણા નહીં થાવ, આ ટેક્સ હું ભરીશ. જ્યારે મેં તેમના હાથમાં 6000 રૂપિયા મૂક્યા ત્યારે દાદીના હોઠ ધ્રુજી ઉઠ્યા. આટલા પૈસાનો મેં એકી સાથે ક્યારેય સ્પર્શ નથી કર્યો. તું ના હોત તો આજે મારી માથે છત ના રેત અને આ આંધળી ડોસી ઘર વગર ક્યાં ક્યાં ભટકત. અમે તેમનો 4 વર્ષનો ઘરવેરો અને દંડના પૈસા ચૂકવ્યા. કચેરીમાંથી બહાર નીકળ્યા ત્યારે હંસામાએ કહ્યું કે આ વરસાદ તો હમણાં અટકી જશે, પણ આ ચિંતાનો વરસાદ એ ક્યારે અટકશે? આ વર્ષે તો વેરો ભરાઈ ગયો, પણ આવતા વર્ષે ફરી એ જ વેદના. એ પળે મેં ત્યાંના સરકારી કર્મચારીને કહ્યું, દાદી પ્રજ્ઞાચક્ષુ છે, એમનો ઘરવેરો તો માફ થવો જોઈએ. તેઓના સહકારથી અમે તેમના ડોક્યુમેન્ટેશનનું કામ પૂરું કર્યું અને દાદી પર લટકતી એ ચિંતાઓની તલવાર હવે દૂર થઈ. આગામી વર્ષોથી દાદીનો ઘરવેરો કાયમી માફ થઈ ગયો. તેમના ચહેરા પર હવે એક શાંતિ દેખાતી હતી. મેં પૂછ્યું, દાદી, હવે ઘરે કઈ રીતે જશો? ત્યારે તેમણે હસીને કહ્યું, ધીરે ધીરે ચાલીને ઠેબા ખાતા ખાતા હું પહોંચી જઈશ. મેં તરત જ એક રિક્ષા રોકી ને દાદીને બેસાડ્યા. ત્યારે વિચારતી હતી કે અંધ કોણ, એ દાદી કે આપણે? એણે તો આંખો ગુમાવી, પણ આપણે આંખો સાથે પણ દ્રષ્ટિ ગુમાવી બેઠા.